ચાકલીયા પોલીસે પેથાપુર ગામેથી મોટરસાયકલ પર હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કર્યો. આજ તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ મળતી માહિતી અનુસાર ચાકલીયા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી આગામી હોળી ધૂળેટી તહેવારના અનુસંધાને પ્રોહિબિશન પ્રવૃત્તિ અટકાવવા માટે પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ઈસમ તેના કબજાની હીરો કંપનીની એચએફ ડિલક્સ મોટરસાયકલ ઉપર કતારના થેલાના લગડું બનાવી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી અને ત્યાં તરફથી પસાર થવાનો છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર વોચ ગોઠવી હતી અને મોટરસાયકલ આવતા તેને ઊભો રાખી તેની તલાશી કરતા એકતાલીસ હજાર આઠસો વીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો, તેમજ છોતેર હજાર આઠસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પકડાયેલ આરોપી વિનોદભાઈ વિરુદ્ધ સવારે અગિયાર વાગ્યાને વીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.